આ મારો બનાસકોઠો આ.
આ મારો બેટો વાદળા ખુલ્યા છે, હવે આ બગાડશે રાયડન ઘઉં ના એરંડા બધું બગાડશે હવે, એમ નક્કી થઈ ગયું.
મણીલાલ, કેમ બેઠા હોય?
ઓ તો શું કરો હું કઈ હવે આ વાદળ છે તે હવે ઘઉં રાયડન સાફ કરી નાખશે આવશે તો.
તમે તો વા બેસી જાવ, પેલા ઘઉં ભાળવા ગયા નતા ગયા?
ના
હું તો ભૂંડ પડ્યા હી.
અરે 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 બગાડી નાશ વાલ્યો છે.
કેટલા ભાઈ ગયા છે?
હા હા હા, તમે કેટલે રાયડો વાટવાનો હોય છે?
હું ઘરે દાંતડે લેવા દઉં. હું મજૂર આયા બે લાવું દાંતડે ઘરેથી.
હા લઈને આવો મોજ હું ખેતરમાં એટલી ઘડા ઓય હે નાશ વાળી નાખ્યો હશે.
હા, તમે ખેતરમાં તો
હું હોય ઘડીક ભર્યો જો ને એમાં તો મારા બેટા શેર ચમ ચમ આઈ આઈ બેહી જોઈ. અરે અરે ગજબ કરી નાખ્યો છે ગજબ. એકે ઘઉં ને રાખ્યો હોય મારા અંદાજે તો. ઓહ તારી, આ મારા બેટા ઝોપે થઈને જ હોય છે, એ થઈને નહીં જાતા, ઝોપે થઈને બારું લ્યો. આ આ ઝોપું ખેલીને જે મારા બેટા કેટલો ઊંચાર પડ્યા હે, પણ એને દવા કરું ભરી પોરો કેટલા દાડા ખાય ખાવા ગયો મને તારે જડીને જવા ગયો. મારા બેટા ઈ ચમ ચમ જે છે એની કોટા ની વાગ્યા હોય. ઓહ મારા બેટા ગજબ કર્યો લ્યા, ભાજી ભાજીને તો નાશ કર્યો હે. ઓય આટલા ભાજ્યા દિલ્હીમાં કા મોટા કેટલા ભાજ્યા છે, ચડો પાડતા વાગીએ. તારી કેટલા ભાજ્યા હી, આ તો ગજબ કરેલો હે. અરે આજ તો બનાયા આપડા નર્તન. અરે અરે નાશ વાલ્યો પરો નાશ. અરે રે ગજબ કર્યો, આટલા બધા ભાજી ભાજી રમણ ભમણ કર્યું. આજ તો પેલી મકા જાતા હું. અરે આ તો ગજબ કર્યો. હું ઘડીક નતો એમાં તો ભાજી ભાજી નાશ કર્યા હી. પણ હમણે ઉભા રહો આજ તો તમે, તમને હમણે આજ તો મજા આવશે. ઝોપલામાં ઝોપલામાં રહો કે નહીં? હું પેલો તો ધોકો લેતા હું.
આજ તો કહેતા તું નહીં કે હું નહીં, પણ ઝોપલા મોજ પાડવો હે તન તો. ઘણા દાડી થી ફોલાઈ ગયો, ચાર દાડી તો ઉપરે ઉપર ભાગે હે તું. પોરે ખાઈ ખાઈને ભાજી ભાજી રમણ ભમણ કર્યું હે, પણ મને હવે બળતરા થાય હે કે તો આજ હમણે ઓય ઝોપલામાં ને ઝોપલામાં રહે હે કે કે રહે તું એ હમણે. ઓય પોરે આજ તો મારા બેટા કેગલા બોલે કે તો આયો ફેર પાછો. બોરે હાલ નથી તને ઉડડાવો, આખો દાડી શું. હે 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 ગયા હે ગયા જ્યા જ્યા હે ગયા. હા એમ હું વાય ઊંઝું. હમ હું મોટું રાખવું પડશે ના કે મારો બેટો વાય થઈને નહીં આવે. ઓમ હા આ વાય રાખવું. આવશે તો વાય થઈને જ, વાય થઈને પેઠા તો વાય થઈને આવશે. ઉપર આજ તો હમણે કઉ ખવડાવું તમને.
અલ્યા તારી છોકરાની ફૂંક મંગાવે, આપણે ફૂંક તો છે ને હવે ઉકઈ નહીં. હલકે ઘઉં તો આયા જ નહીં ગતું, હલકે તો રાયડો કોરો કર્યો હે તો ઘઉં તો કોણ હશે? અલ્યા નથુલાલ ને વાયા હે થોડા, એટલે યથી લાબાઈ ગયો. અલ્યા તારી ઓય પાથરા જ આવજે ના કે ઓલે ઝોપે તો કોક હશે જ, ઓત જવા જો.
અહીંયા જાણી ખેતરમાં જવાનો તો રસ્તો આનો હે ને ડોલે હું આમ કેમ પાટણો જાય? મને લાગે આનો કોકને અહીંયા ચોરી કરે એવું. જવા દે તો ચીડે ને ચીડે.
અલ્યા તારી ફૂંક તો જબર હે, મોય પીવાય કોઈ હે તો નહીં.
હું ચારી ડોલાય, મારો શક કદી ખોટો ના જાય. અમને જ નથુલાલને રિંગ ખખડાવું. મારો છો અહીંયા બાપના ઘઉં એમ પહોંચ્યા પડ્યા હે.
એ ફોન આવ્યો.
હેલો નથુલાલ, એક મોટો ભૂંડ આવ્યો હોય તમાર મોય.
બોલો. ના હોય.
યાર કોઈ નહીં રાખે, તમારે ઘઉં સાફ કરી નાખશે સાફ. યાર ભૂંડ તો જેટલો સો ફૂટનો એટલો ઊંચો હે.
સો ફૂટ નો?
તમે પોકો પરા ને કે તમારે ને ઘઉં બધા ખાઈ જાય. ઓય એ હો.
હારું હું તરત પોકું. સો ફૂટ નો હે કે? મારો બેટો સો ફૂટ નો ભૂંડ. લો કાકો જૂઠું જ ના બોલી મોય હશે.
અલ્યા તારી આ ખોટા કોણ કરે? ઓહો નથુલાલ હી. અલ્યા કાઠું કર્યું હોય ને જવા જો. અલ્યા તારી આ તો હમણાં
મારો બેટો ઘઉં હલે છે. અલ્યા આ તો ધોળિયો ભૂંડ લાગે છે. મારો બેટો ઈ જ લોહી પી જાય પણ ધોળિયો જ. પેલો મારો બેટો હોમે ઝોપે હલકે જાય છે.
એ ફસાણા. અલ્યા તારી વાત એ આ એ એ એ નથુલાલ, એ નથુલાલ, નથુલાલ, નથુલાલ.
અલ્યા તારી, અલ્યા તું ક્યાંથી આવ્યો અલ્યા?
હા આપણે છોડો તો ખરા, ફસાઈ ગયો
હા એ છોડવો નહીં ભરે, તું બરોબર ફસાણો. આ તો તે ઘઉં ભાજ્યા હે.
નથુલાલ, ફસાઈ ગયો નથુલાલ.
મારો બેટો હદાય હદાય તું પૂંખ લઈને જતો રે લ્યા ને પોરે.
હા છોડો તો ખરા
હા છોડવો હે ને તન તો. હા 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 મને ખબર હતી આવશે ભૂંડ જરૂર આવશે.
નથુલાલ,
હે હા
નથુલાલ હું પૂંખ નહીં લઈ ગયો, આ પહેલી વખત આવ્યો તું.
અલ્યા ઘઉં ભાજી ભાજી નાચ વલ્યા એ ભૂંડ તો કીધું ના આવી ના ભૂંડ જેવા પગ કનાય.
પણ પહેલી વખત આવ્યો ના છોકરા હારું પૂંખ લીધો હે.
છોકરા હારું લીધો તો મને કીધું તું.
હા પણ હું આમાં શું કેવું છે,
હા એના બદલે જ પાછો ઉડ્યો તો.
આનું વાસી જમ લઈને આવ્યો?
પછી તો કીધું આજ રાખું જ નહીં, કે તો ભૂંડ નહીં નકે મું નહીં.
પણ હું તો પહેલી વખત આવ્યો તું.
તેમાં હોય પાહલો આજ મોડ્યો તો ભૂંડ નો કીધું દવા તો કરવી છે. ભલો કાકો કદી જૂઠું બોલતા નથી કે તમાર મોય ભૂંડ પડ્યો.
અને અને ચિયોક મરી જોત.
ઈ તો મરી જોત નહીં, એને બોધવો તો ને પોણી ના પાવો ભૂંડ હતો. આ તો તું હતો આજ બસી ગયો એમ કે
આ તમે વાસી શેટી મેલો
કોશી નહીં. આજ તો બે બે હમણાં ટોટિયા કાપુ પરા તારા તો.
ના,
તો કીધા વગર કેમ મોય પેહી જાય તું?
પણ પૂંખ હવે આટલો લીધો હોય ક્યાં કોઈ કહેવાનું આવે કેજો.
ચમ કહેવાનું ના આવે એમને મફ આ હોય આખો દાડી મહેનત કરી કરીને મરી જવું હોય, ટોઈ ટોઈ ને હોય વરાશી વરાશી,
ચાર ડોકા ચાર ડોકા અને એમની છોકરા હારું લીધો આ તો પૂંખ.
પણ કાંઈ લઈ ગયો હોત તો.
પણ હું કહેવાનું ભૂલી ગયો, હું ઘરે છી.
અને આ તો મારું બેટું કીધું આ ચિયો આવું ગાડું મેલીને આ હોય ગાવડો બીજે પહેરી જાય તો.
પણ મેં જે પહેલી વખત આવ્યો તો નથુલાલ,
પહેલી વખત ભલે આયો પણ તારે કઈ મન આપવું જોઈએ.
પણ કહેવાનું ભૂલી ગયો અને તમારો ફોન બનાવતો તો વસમો.
બનાવી તો હવે તું ડફોળ બનાવવાના ધંધા છોડી મેલ. અને હલકે ફેરી તો જવા ગયું હું, પણ હલકે ફેર આવ્યો ને તો જો જોની.
હા હા, પણ નહીં આવું બસ.
ઓએ આ તો ભલે કાકે મને કીધું તું કે તમારે મોય ધોળિયો ભૂંડ આવ્યો સો ફૂટનો.
આ તો પૂંખ લઈ દો.
મારો બેટો કીધું, હું કીધું આવડો મોટો ભૂંડ સો ફૂટનો.
આ તો હું વાસી પાડી ગયો તને એટલે ઉડ્યો તો.
હવે લઈ જા છોકરા બદલે તો, પણ આજ દાડા પછી પૂછીને કહેજે મોય.
હો, અને મારે દાંતડું મોય પડ્યું હોય જડે તો હાલ દોરું.
ઈ તો હવે દાંતરડું તો હાલશે રૂ, તું જા.
હાર હો.
આજનો દાડી બસી ગયો ના કે મોય હવે કંટાળ્યો તા ઘઉં ભાજી ભાજી નાશ વલ્યો પેલે ભાજાન હોય ભાજાન, તું તો કેટલાય દાડી લઈ જતો હશે.
હા, પહેલી વખત આવ્યો લાલ.
આજ જાજી મારું મગજ હોય બગડેલું હે, આ ઘઉં ભાળીને મને તો ચમે હોય ભાજી ભાજી નાશ વાલ્યા.
અને વાસી જત રાખો ચેક ને વાગશે.
વાઘ છે ને ટાટકાઓ ઊંધી ને ઊંધી ગભમ હોય તન તો આજ તો.
આ ચેક સૂટમી ઉછેડી હોત તો મને વાગો તો.
અને ભૂંડ આવ્યો તો ભૂંડના પગ ભાગો જ પર આજ તો હોય.
હાર વડો.
પણ આ તો સો ફૂટ નો બે પગાડો નીકળ્યો મારો ઓળછો, પૂછ્યા વગર મોય પેઈ જાય હે. હવે આજ તો જવા દીધો, હલકી ફેર આવે તો વાત. હલકે તો ડબલ પાહલા ઉડું સીધો બોધું લેબડે. ઓએ તને ક્યાં ખબર હે નથુલાલની. મારો ઓળશો થોડો હલકે આવે તાર વાત. આ છોકરાને લેવા આવ્યો નક હું થોડો એને લેવા ગયો. બીજી વખત વિચાર કરશે. ઓટો મારવા ગયો હવે.
આ મારો બનાસકોઠો આ.